નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને મોબાઈલ ખરીદવા 6000 રૂપિયાની ભેટ, શેર બજારમાં ફરી એક વખત રોકાણકારો માટે મોટા સમાચાર, ઓનલાઈન લાયસન્સ કઢાવવાની નવી રીત, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, જૂના વાહનોના નવા નિયમો, અંબાલાલ પટેલે કરી છે ભૂકા કાઢે તેવી આગાહી, બંગાળની ખાડીમાં વાવાઝોડું, ખેડૂતોને હિતમાં મોટો નિર્ણય, વાવાઝોડાને લઈને પરેશભાઈ ગોસ્વામીની આગાહી, દરેક મહિલાઓને 11,000 રૂપિયાની સહાય, દરેકને મળશે હવે નવા આધાર કાર્ડ, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયા ભેટ, ખેડૂતોના પાક વીમાના પૈસા મળશે, આયુષ્માન કાર્ડમાં કેટલી સહાય મળે છે, સહાય પેકેજ અંતર્ગત સૌથી મોટા નિયમો, આધાર કાર્ડ માટે મોટી અપડેટ, ખેડૂતોને મળશે 10 કલાક વીજળી, ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની સાથે 4000 રૂપિયાનો હપ્તો જમા, રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર, સાવધાન થઈ જજો તમે પણ આ મેસેજ આવ્યો હોય તો. અને મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા અને સૌથી મોટા મહત્વના સમાચાર તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. મોબાઈલ ખરીદી ઉપર 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ખરીદીના નિયમો એવા છે કે ખેડૂતોએ મોબાઈલ સહાય યોજના હેઠળ ફોર્મ ભરવાનું છે. ગુજરાતના ખેડૂતો હોવા જોઈએ. રાજ્યમાં કોઈપણ અધિકૃત ડીલર પાસેથી સ્માર્ટફોન ખરીદી શકશે. આ યોજનામાં સરકાર સ્માર્ટફોનની કુલ કિંમતના 40%ની રકમની સબસિડી આપે છે, પરંતુ તેની મહત્તમ મર્યાદા 6000 રૂપિયા રાખવામાં આવી છે. ઉદાહરણ તરીકે જો તમે 15,000 રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો છો તો તમને એના 40% એટલે કે 6000 રૂપિયાની સહાય મળશે. 10,000 રૂપિયાનો સ્માર્ટફોન ખરીદો તો 4000 રૂપિયાની સહાયતા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, શેર બજારમાં ફરી એક વખત રોકાણકારો માટે મોટા સમાચાર આવ્યા છે. કોમ્પ્રેસર, પંપ અને ડીઝલ એન્જિનના પ્રખ્યાત ઉત્પાદક ઇક્સનોલ રેડ ભારત એ શેર ધારકો માટે ડિવિડન્ડ ફંડ માટેની જાહેરાત કરી છે. કંપનીની નાણાકીય વર્ષ 2026 માટેની પ્રતિ શેર 55 રૂપિયાનું વચગાળાનું ડિવિડન્ડ ચૂકવી રહ્યું હતું. કંપનીએ સ્પષ્ટતા કરી છે કે જો રોકાણકારોના નામે 25 નવેમ્બર સુધી કંપનીના સભ્યોના રજિસ્ટર અથવા તો ડિપોઝિટ રેકોર્ડમાં શેર લાભાર્થી માલિકો તરીકે નોંધાયેલા હશે તો તેવા ડિવિડન્ડ ફંડ મેળવવા માટેના હકદાર રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ઓનલાઈન લાયસન્સ કઢાવવા માટેની સૌથી મોટી રીત તમને જણાવી દે. ડ્રાઇવિંગ લાયસન્સ તમારે કઢાવવું છે તો સ્ટેપ બાય સ્ટેપ માહિતી છે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે ઓનલાઈન અરજી કરવા પરિવહન વેબસાઇટ ઉપર જાઓ, ત્યાં ડ્રાઇવિંગ લર્નર લાયસન્સનો ઓપ્શન સિલેક્ટ કરો, ત્યાર પછી ગુજરાત રાજ્ય પસંદ કરો અને એપ્લાય ફોર લર્નર લાયસન્સના વિકલ્પ ઉપર પસંદ કરવાનું છે. ફોર્મ ભરી અને મોબાઈલ નંબર નાખવાનો છે, ઓટીપી વેરીફાઈ કરવાનો છે અને લાયસન્સનો પ્રકાર પસંદ કરવાનો છે અને તમારે ફી ભરવાની છે. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને તમે ફોર્મ ભરી શકો છો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, બનાસકાંઠામાં રવિ સિઝન માટે યુરિયાનો પૂરતો જથ્થો બનાસકાંઠામાં રવિ સિઝન માટે આપવામાં આવ્યો છે, જેમાં આ જથ્થો ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. ડીસા રેક પોઈન્ટ ઉપર ઇફકોએ 3000, આઈપીએલ 2000 અને જીએફએસની 600 એમ કુલ મળી અને 5600 મેટ્રિક ટન યુરિયા ખાતર આપ્યું છે. દરેક તાલુકામાં ઝડપીથી વિતરણ ચાલુ થાય. ટૂંક સમયમાં વધુ 5000 ટન ખાતર આવશે. ખેતીવાડી વિભાગે ખેડૂતોને અપીલ કરી છે કે ખોટો સંગ્રહ કે વધારાની ખરીદી ન કરો. વધુ પડતા યુરિયા ખાતરનો ઉપયોગ નુકસાનકારક સાબિત થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જૂના વાહનોના નવા નિયમો તમને જણાવી દઈએ. જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટની અંદર ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો. Ministry of Road Transport and Highways એટલે કે MORATH દ્વારા જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટની ટેસ્ટની ફીમાં 10 ગણો વધારો કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ 20 વર્ષ જૂની કાર માટે ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે 15,000 અને બાઇક માટે 2000 ચૂકવવા પડશે. હવે મિત્રો, કોમર્શિયલ વાહનો માટે ફી વધારો છે એ 25,000 કરવામાં આવ્યો છે અને આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવામાં આવ્યો છે. તો આ અંગેના એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અંબાલાલ પટેલે ભૂકા કાઢતી આગાહી છે એ જાહેર કરી છે. અંબાલાલ પટેલના મત મુજબ રાજ્યમાં કાતિલ ઠંડી અને કમોસમી વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આગાહી મુજબ 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી હાડ થ્રીજવતી ઠંડી પડવાની છે. લઘુત્તમ તાપમાન 8 ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. જોકે પહેલાં 25થી 28 દરમિયાન બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાવાની શક્યતા જોવા મળી રહી છે. એટલે કે ડિસેમ્બર મહિનાના બીજા અને અંતિમ અઠવાડિયાની અંદર માવઠું થવાની શક્યતા છે. વાદળછાયા વાતાવરણ અને ભેજના કારણે ઘઉં અને જીરાના પાકને મોટા પાયે નુકસાન થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર મિત્રો એક નવું લો પ્રેશર સિસ્ટમ બની ગયું છે. હવે તે ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ ગયું છે અને આ સિસ્ટમને લીધે મધ્ય બંગાળની ખાડીમાં ડિપ્રેશનનું સ્વરૂપ જે જોવા મળ્યું છે એમાં 26 નવેમ્બર સુધીમાં ચક્રવાતમાં પરિવર્તિત થશે. જોકે 28 નવેમ્બરના રોજ તીવ્ર ચક્રવાતમાં પરિણમવાની ધારણા છે. દક્ષિણ અંદમાન સમુદ્રમાં પણ એક નીચા દબાણનો વિસ્તાર રચાયો છે, જે કે પશ્ચિમી ઉત્તર પશ્ચિમી તરફ આગળ વધશે અને 24 નવેમ્બરના રોજ વધુ મજબૂત બનશે. આજના રોજ મિત્રો વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા છે અને બંગાળની ખાડીની અંદરના નજીકના જે વિસ્તારો છે ભારત દેશના, જેમાં જે વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, સાથે સાથે મિત્રો તમિલનાડુ છે, પોંડુચેરી છે, ચેન્નઈ છે, આવા ઘણા બધા વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર છે જોવા મળવાની છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જીતુભાઈ વાઘાણીએ ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત મોટી જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના ખેડૂતો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે ખેડૂતો પાસેથી સોમવારથી ડાંગરની જે ટેકાના ભાવે ખરીદી છે એ શરૂ કરવામાં આવશે. આ નિર્ણયથી ડાંગર પકવતા ખેડૂતોને તેમના પાકના યોગ્ય ભાવ મળી રહે અને વિજાપુરમાં જે છે એ આ પ્રકારની અત્યારે છે એ સૌથી મોટી બાબત સામે આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ પણ વાવાઝોડાને લઈને એક સૌથી મોટી આગાહી જાહેર કરી છે. ગુજરાત રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ, પરંતુ હજી ઠંડી જોઈએ એવી જામી નથી. તો બીજી બાજુ બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી રહી છે. ખાસ કરી બંગાળની ખાડીની અંદર વાવાઝોડું તો છે એ સક્રિય થઈ ગયું છે, પરંતુ એ હવે કઈ દિશા તરફ આગળ વધશે એ હવે જાણવાનું રહેશે. પરંતુ હવામાન વિભાગે રવિવારની જે ચેતવણી કરી હતી એ જ પ્રકારે સોમવારની પણ ચેતવણી કરી છે. સોમવાર એટલે કે આજના દિવસે ભારે વરસાદના કારણે તમિલનાડુમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદની તીવ્રતાને કારણે કેરળ તેમજ પાડોશી રાજ્યોમાં યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દરેક મહિલાઓને 11,000 રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે અને તમે હજુ સુધી કેન્દ્ર સરકારની આ કલ્યાણકારી યોજનાની થી અંજાણ છો તો તમારા માટે મોટી આર્થિક મદદ ગુમાવી શકો છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના દેશની લાખો મહિલાઓ માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ યોજના અંતર્ગત ગર્ભાવસ્થા અને પ્રસૂતિ દરમિયાનની મહિલાઓને પૂરતું પોષણ અને આરામ મળી રહે તે હેતુથી સરકાર કુલ 11,000 રૂપિયા સુધીની રકમ છે સીધી જ ખેડૂતોના મહિલાઓના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરશે. તો આ પ્રકારની અત્યારે નવી યોજના છે બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેકને મળશે હવે નવા સ્માર્ટફોનની સાથે આધાર કાર્ડના નવા નિયમો, જેમાં આજે ભારતમાં દરેક જગ્યાએ આધાર કાર્ડનો ઉપયોગ થઈ રહ્યો છે. પછી ભલે તે બેંક ખાતું ખોલાવવાનું હોય, સિમ કાર્ડ મેળવવાનું હોય, તબીબી સારવાર એટલે કે હોસ્પિટાલિટી લેવાનું હોય, દવાખાનાનું કામકાજ હોય કે પછી કોઈ પણ એવી સરકારી યોજના હોય, પ્રાઇવેટ યોજના હોય કે કોઈ પણ જગ્યાએ તમારે આધાર કાર્ડ ફરજિયાતપણે આપવું પડે છે, જેથી તેની સુરક્ષા અને ઓળખની ચોક્કસ મહત્વપૂર્ણ બની જાય છે. જેને ધ્યાનમાં રાખીને યુઆઈડીએઆઈએ આધાર કાર્ડમાં મોટો ફેરફાર કર્યો છે. નવા આધાર કાર્ડમાં હવે ફોટો અને એની સાથે ક્યુઆર કોડ પણ આપવામાં આવશે, જેથી કરી આ જે વધારાની વિગતો હશે, તમારી જે પણ માહિતી હશે, પર્સનલ ઇન્ફોર્મેશન હશે, એ બધી ક્યુઆર કોડની અંદર છે એ આવી જશે અને જેના કારણે હવે આધાર કાર્ડની સાથે ક્યુઆર કોડની અંદર ફોટો અને ક્યુઆર કોડ બંને છે એ તમને દર્શાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડે રહેતા લોકોને 1 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે. ગ્રામીણ વિકાસ માટે જે જાહેરાત કરવામાં આવી છે, ગામના પ્લોટ વિહોણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા લાભાર્થી દીઠ 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવા માટેની 30 કરોડ રૂપિયાની જોગવાઈ. ગ્રામીણ વિસ્તારમાં વસતા ઘર વિહોણા પરિવારો માટે આશરે 2 લાખથી પણ વધુ આવાસોનું નિર્માણ કરે એ માટે 1795 કરોડ રૂપિયાની જોગવાઈ છે કરવામાં આવી રહી છે. જેથી કરી મિત્રો ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા જે ગરીબ પરિવારો છે અને જેમની પાસે પોતાનો પ્લોટ નથી, તો એવા લોકો માટે છે એ આ એક નવો નિયમ બનાવવામાં આવ્યો છે, જેના કારણે નવી ભેટ આપવામાં આવી એમ પણ કહી શકાય. 1 લાખ રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકાર ચૂકવશે અને દરેક લોકો પાસે પોતાનો પ્લોટ હોય અને પોતાનું ઘર બનાવી શકે એ માટેની યોજના બનાવવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને પાક વીમાના પૈસા હવે મળવાના શરૂ થઈ જશે. 2019 પછી ગુજરાત રાજ્યની અંદર પણ પાક વીમાના પૈસા હજુ સુધી ખેડૂતોના મળ્યા નથી. ખેડૂતોના પાક વીમાની પોલિસી પાસ તો થઈ ગઈ છે, પરંતુ એના પૈસા વળતર સ્વરૂપે છે હજુ સુધી ખેડૂતોને મળ્યા નથી. તો અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તમને જણાવવાની કોશિશ કરીએ તો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં બે મહત્વપૂર્ણ ફેરફારોની જાહેરાત કરી દીધી છે. ખેડૂતોને બે મહત્વપૂર્ણ ભેટ આપવામાં આવી છે. આ યોજના હવે મિત્રો જંગલી પ્રાણીઓ દ્વારા થતા નુકસાનને કારણે પણ તમને હવે પાક વીમાના પોલિસીના પૈસા છે એ મળવાપાત્ર રહેશે. તેમજ કુદરતી આફત એટલે કે અતિવૃષ્ટિ, અતિશય વરસાદને કારણે પણ પૂર અથવા તો પાણી ભરાવાથી પાકને જે નુકસાન થાય છે એવા કિસ્સામાં પણ ખેડૂતોને નુકસાન અંતર્ગતનું વળતર પાક વીમા તરીકે આપવામાં આવશે. જેમાં હવે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુદરતી આફતને કારણે પાકના નુકસાનને આવરી લેવા માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના છે એ શરૂ કરી છે, પરંતુ હવે તેના હેઠળ બે નુકસાની આવરી લેવામાં આવી હતી. હવે મિત્રો કુદરતી અને જે વરસાદના કારણે પણ જે નુકસાન થયું છે એમાં પણ આ વીમા યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં આવશે. અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો પાક વીમા યોજના અંતર્ગત ફોર્મ ભરવા માંગતા હોય તો એવા ખેડૂત મિત્રો છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે, જેથી કરી અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને વધારે માહિતી છે આપવામાં આવે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડમાં હવે તમને ખાસ કરીને જણાવી દે તો કેટલી સહાય મળવાપાત્ર રહેશે, કારણ કે આયુષ્માન કાર્ડ જ્યારે તમે કઢાવો છો તો એમાં હવે એક વ્યક્તિ દીઠ તમને આયુષ્માન કાર્ડની અંદર 5 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે કે પછી તમારા ઘરની અંદર જેટલા પણ સભ્યો છે એ દરેક સભ્યો દીઠ 5-5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે, એ તમને ખાસ કરીને જણાવવાની કોશિશ કરીએ. તો મિત્રો તમને જણાવી દઈએ તો જે આયુષ્માન કાર્ડ યોજના છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગતનું કાર્ડ છે અને આ યોજના અંતર્ગત દરેક વ્યક્તિને 5 લાખ રૂપિયા સુધીની વાર્ષિક છે એ એક લિમિટ આપવામાં આવે છે કે એમાં જો 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું હોય તો એ આયુષ્માન કાર્ડની અંદર સારવાર હેઠળ ફ્રીમાં થઈ જાય છે. તો હવે તમને એની અંદર જણાવી દઈએ તો વર્ષમાં કેટલી વખત આ આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકાય? જો કોઈ મર્યાદા તો અત્યારે નક્કી કરવામાં નથી આવી. તમે વર્ષની અંદર છે આયુષ્માન કાર્ડની અંદર છે એ ઘણી વખત ઉપયોગ કરી શકો, પરંતુ હા, મર્યાદા નક્કી નથી કરવામાં આવી, એની સામે લિમિટ આપવામાં આવી છે. એક કાર્ડ દીઠ 5 લાખ રૂપિયા સુધીની લિમિટ આપવામાં આવી છે. 5 લાખ રૂપિયા સુધીનું દવાખાનું છે તમે મફતમાં ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો, દરેક પાત્ર પરિવાર દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીનો કેશલેસ હોસ્પિટલાઇઝેશન કવર છે એ માટે હકદાર છે અને આ માટે 5 લાખ રૂપિયાની મર્યાદા પ્રતિ પરિવાર દીઠ આપવામાં આવી છે. આનો અર્થ એ થાય છે કે સારવાર એક સભ્ય દ્વારા લેવામાં આવે કે બહુવિધ સભ્યો દ્વારા લેવામાં આવે, સરકાર દ્વારા ઉઠાવવામાં આવતા કુલ ખર્ચને નાણાકીય વર્ષમાં 5 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. એટલે કે 5 લાખ રૂપિયા સુધી તમારા કુટુંબની અંદર કે તમારા પરિવારની અંદર આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું છે એના છેલ્લા 2 દિવસ બાકી છે. તમારું પણ જે પાક નુકસાન સહાય યોજના અંતર્ગતનું ફોર્મ ભરવાનું બાકી હોય તો વહેલી તકે ભરી દેજો. 26 અથવા 27 નવેમ્બર છે છેલ્લી તારીખ છે, છેલ્લો દિવસ છે. તમે એ પછીના દિવસથી ફોર્મ નહીં ભરી શકો અથવા તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. તો પાક નુકસાન સહાય યોજના અંતર્ગતનું ફોર્મ તમે છે એ 2 દિવસની અંદર ભરી દેજો. તાત્કાલિક ધોરણે ભરી દેજો, જેથી કરી તમારા બેંક એકાઉન્ટની અંદર તમારું જે નુકસાન છે એનું વળતર આવી જાય. જો સરકાર તરફથી આ પોર્ટલ બંધ કરી દેવામાં આવશે તો તમને આ યોજનાનો લાભ મળશે નહીં. સરકાર દ્વારા હાલ પૂરતી મિત્રો 10,000 કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે, જેના ઉપયોગથી તમે પણ પાક નુકસાની અંતર્ગતનું વળતર મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડને લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. જો તમે આધાર કાર્ડ બનાવો છો તો હવે મિત્રો યુઆઈડીએઆઈના સીઈઓ ભુવનેશ્વર કુમારે જણાવ્યું હતું કે લોકો સામાન્ય રીતે આધાર કાર્ડની ફોટોકોપી અનેક જગ્યાએ આપી દે છે, જેમાં સરનામું, પિતાનું નામ, જન્મ તારીખ જેવી વિગતો ખુલ્લેઆમ જોવા મળે છે. આ માહિતીનો દુરુપયોગ થવાનું જોખમ છે. વધુ જોખમ અટકાવવા માટે યુઆઈડીએઆઈના વિગતો કાર્ડ ઉપર છાપવાના બદલે તેને ક્યુઆર કોડની અંદર છે એ ડિજિટલ સ્વરૂપે કોડમાં ડિજિટલ રૂપે છે એ સુરક્ષિત કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. અને આ હેતુથી અત્યારે નક્કી કરવામાં આવી રહ્યું છે કે દરેક આધાર કાર્ડને હવે અપડેટ કરવામાં આવશે. જો તમારી પાસે જૂનું આધાર કાર્ડ હશે તો એ નવું થઈ જશે, અપડેટ થઈ જશે. અને આધાર કાર્ડ જ્યારે પણ અપડેટ કરવામાં આવે ત્યારે તમને જણાવી દઈએ કે તમારે છે એ ઓનલાઈન અરજી કરવાની રહેશે અથવા તો તમે ઓફલાઈન પણ અરજી કરી શકો છો. જ્યાં આધાર કાર્ડનું સેન્ટર હશે ત્યાં જઈ અને તમારે અરજી કરવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 10 કલાક વીજળી મળશે. દિવસે મિત્રો પહેલાં જે 8 કલાક વીજળી મળતી હતી એની જગ્યાએ હવે ખેડૂતોને 10 કલાક વીજળી આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. જેમાં રાજ્યના ખેડૂતો માટે વધુ એક સારા સમાચાર આવ્યા છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી રાજ્ય મંત્રી મંડળની જે બેઠક હતી એમાં વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે.
આ નિર્ણયમાં મિત્રો રવિ સિઝનના વાવેતરને ધ્યાનમાં રાખી કેબિનેટ બેઠકમાં કેટલાય જિલ્લાઓની અંદર 8 કલાક જે વીજળી આપવામાં આવતી હતી એ 8 કલાકની જગ્યાએ હવે મિત્રો 10 કલાક વીજળી આપવામાં આવશે. એટલે કે ખેડૂતોને પણ દિવસ દરમિયાન 10 કલાક સુધી વીજળીનો લાભ મળવાપાત્ર રહેશે. જેમાં જીરાના વાવેતરની અંદર વિસ્તારોની અંદર ખૂબ જ સિંચાઈ માટે વીજ પુરવઠો છે એ ખૂબ લાભદાયક છે. એટલે ત્યાંના રાજ્યના જે વિસ્તારોની અંદર જે પણ ફેરફાર થતો હશે, જે રીતે નવા નિયમો હશે, એ દરેક નિયમો તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં આવ્યો છે મિત્રો 2000 રૂપિયાનો હપ્તો. મિત્રો તમને ખ્યાલ હશે ઘણા બધા ખેડૂત મિત્રોને હજી પણ 2000 રૂપિયાનો 21મો હપ્તો નથી મળ્યો. તમને જણાવી દઈએ તો 2000 રૂપિયાના 21મા હપ્તા વિશે 19 નવેમ્બરના રોજ છે આપણને આ હપ્તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આપવા માટેની જાહેરાત મળી ગઈ હતી. એટલે કે જે માહિતી હતી એ અગાઉ પણ મળી હતી, પરંતુ કન્ફર્મ થઈ ગયું હતું કે 19 નવેમ્બરના બપોરના 2 વાગ્યા પછી ખેડૂતોના બેંક ખાતાની અંદર જે પણ ખેડૂતોએ ફોર્મ ભરેલું છે, pm kisan yojna અંતર્ગતનું રજિસ્ટ્રેશન કરાવેલું છે, એવા ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા આપી દેવાની શરૂઆત થઈ જશે. અને 19 નવેમ્બરના રોજ શરૂઆત પણ થઈ ગઈ. તેમ છતાં પણ હજી ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ આવી રહી છે કે 2000 રૂપિયાનો હપ્તો છે એ અમારા બેંક ખાતાની અંદર મળ્યો નથી. હા મિત્રો, ફોર્મ ભરેલું હતું, 20મો હપ્તો મળ્યો હતો, તેમ છતાં 21મા હપ્તાની રકમ છે ખેડૂતોને હજુ સુધી મળી નથી. જે ખેડૂતોને 20મો હપ્તો મળ્યો એવા ખેડૂતોની પણ કમેન્ટ આવી રહી છે અને જે ખેડૂત મિત્રોને 20મો હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રોની પણ કમેન્ટ આવી રહી છે કે આ 21મો હપ્તો છે ખેડૂતોને હજુ સુધી મળ્યો નથી. તો તમને જણાવી દઈએ કે તમારું બેનિફિશરી લિસ્ટની અંદર નામ છે કે નહીં એ તમારે તપાસ કરવું પડશે. જો તમારું બેનિફિશરી લિસ્ટની અંદર નામ હશે તો તમને આ હપ્તો છે એ વહેલા મોડો મળી જશે. સરકાર તરફથી જાહેરાત કરી દીધી છે, લિસ્ટ પણ જાહેર કરી દીધું છે. તમારે લિસ્ટ ચેક કરવું હોય તો તમારા જિલ્લાની અંદર, ગામની અંદર, તાલુકાની અંદર કે તમે જે તે વિસ્તારની અંદર રહેતા હોય એ જે આખું લિસ્ટ હોય એની અંદર જો તમારું નામ હશે તો તમને આ 2000 રૂપિયાનો 21મો હપ્તો છે એ વહેલા મોડો મળી જશે. અને જો ખેડૂત મિત્રોનું નામ ના હોય તો એવા ખેડૂતોને આ 21મો હપ્તો મળવાપાત્ર નથી, તો એ ખેડૂત મિત્રોએ 22મા હપ્તા માટેની અરજી કરવાની રહેશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે રેશન કાર્ડ છે તો સરકાર દ્વારા મફત અનાજની જે છે એ વિતરણની વ્યવસ્થા શરૂ કરી દીધી છે. તમારા નજીકના જે પણ રેશનિંગની દુકાન હોય છે ત્યાં જઈ અને તમારે તપાસ કરવાનું રહેશે. આ વખતે મિત્રો અનાજ છે મોડું આપવામાં આવી રહ્યું છે. ઘણા બધા રેશન કાર્ડ ધારકોની ફરિયાદ આવી હતી. અને હા મિત્રો, તમને જણાવી દે કે મોડું આપવાનું પાછળનું કારણ કે સસ્તા અનાજની દુકાનદારોએ હડતાલ કરી હતી અને આ હડતાલની અંદર ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું હતું એવું જ આંદોલન આ જે રેશનિંગની દુકાન ચલાવનાર લોકો છે એમણે દ્વારા પણ આ અંગેનું છે આંદોલન કરવામાં આવ્યું હતું, પરંતુ સરકારે એમની વાત હજી સુધી સાંભળી નથી અને જેના કારણે અત્યારે આ નવેમ્બર મહિનાનું જે અનાજ છે, રેશનિંગ છે, મળવાનું મોડું શરૂ થયું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર તમને જણાવી દઈએ તો ઘણા બધા માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહ્યા છે. પોતાના પાકના સારા ભાવ મળવાથી ખેડૂતો પણ છે એ કમેન્ટ કરી રહ્યા છે. તમને જણાવીએ તો માર્કેટિંગ યાર્ડોની અંદર મગફળીની છલકાયા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો ખેડૂતોના રાતા પાણીએ રોડવાનો વારો આવ્યો, જાણે કેમ કે 500 રૂપિયાની ખોટ ખાવા બન્યા મજબૂર. જોકે આ વિપુલ ઉત્પાદન ખેડૂતો માટે ખુશીનું બદલે ચિંતાનું કારણ બન્યું. સરકારે મગફળીની ટેકાના ભાવે 1452 રૂપિયા જાહેર કર્યા, પરંતુ ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર 800થી 1000 રૂપિયા સુધીના જ ભાવ મળી રહ્યા છે. કમોસમી વરસાદ અને નબળી ગુણવત્તાના કારણે ખેડૂતોને મણ દીઠ 500થી 600 રૂપિયાની ખોટ આવી રહી છે. અને આ પાકે મિત્રો પોતાની ઉપજ વેચવા મજબૂર બનેલા ખેડૂતોએ અમરેલી જિલ્લા મગફળીના ઉત્પાદનમાં મોખરે હતું અને હાલ જિલ્લાના બીજા ક્રમે સૌથી મોટા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની આવક ટોચ ઉપર આવે છે, જેમાં દૈનિક અંદાજે મિત્રો 35,000થી 50,000 મણ મગફળી ઠલવાઈ રહી છે. યાર્ડના દ્રશ્યો જોઈ તમે પણ નજરે ચડી જશો કે મગફળીનો ડુંગરો ખડક્યો કે મગફળી ખુદ ડુંગરો બની ગઈ. પરંતુ આ ચિત્રની બીજી બાજુ જોવા જઈએ તો કડવી સચ્ચાઈ છે. ખુલ્લેઆમ બજારમાં જાહેર હરાજી દરમિયાન ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળ્યા નથી, જેના કારણે 4 મહિનાથી તનતોડ મહેનત પર પાણી ફરી વળ્યું છે તેવી સ્થિતિ અત્યારે સર્જાણી છે. સરકાર દ્વારા પણ ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડવા અને મગફળીના ટેકાના ભાવે એમએસપી મિનિમમ સપોર્ટ પ્રાઇસ 1452 રૂપિયા પ્રતિ મણ જાહેર કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે ખેડૂતો પણ અત્યારે મૂંઝાણા છે. અને ત્યાર પછી આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવની વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવની અંદર ગયા અઠવાડિયે જે છે એ મોટો ઘટાડો થયો. આ અઠવાડિયે છે એ સોના ચાંદીના ભાવની અંદર નોંધપાત્ર ઘટાડો રહેવાની સંભાવના છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશનના અનુસાર સોનાના ભાવ 1668.48 ઘટી અને 1,23,146 પ્રતિ 10 ગ્રામ 24 કેરેટનો ભાવ થઈ ગયો છે. આ ઉપરાંત ચાંદીનો ભાવ પણ ઘટી અને 1,51,129 પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયો છે.